બોટાદમાં કપલીધાર સરકારી ખરાબા જમીનમાં નગરપાલિકા 1 કરોડ રૂપિયાના ખર્ચે બનાવી રહી છે સીસી રોડ, પરંતુ ઘાટ સર્જાયો છે પડોશીના પ્લોટમાં પોતાનું મકાન બનાવવા જેવો. પાણી પુરવઠા વિભાગે અને મામલતદારે કામ બંધ કરાવવા લેખિત જાણ કરી, પણ ચીફ ઓફિસર વગર લેઆઉટ પ્લાને કરોડો રૂપિયા ખર્ચવા કટિબદ્ધ થયો છે વિવાદ. શહેરી વિકાસ યોજના અંતર્ગત 1 કરોડ રૂપિયાનું કામ એજન્સીને ફાળવી દીધું છે. સરકારી ખરાબાની જગ્યા નગરપાલિકા દ્વારા મેળવવામાં આવી છે કેમ, તે મોટો સવાલ છે, કારણ કે એક તરફ સરકારી ખરાબાની જમીન અને બીજી તરફ પાણી પુરવઠાની 25 વીઘા જમીન છે, તો નગરપાલિકા રોડ બનાવે છે કોની જમીનમાં, તે એક મોટો સવાલ છે. પાણી પુરવઠા વિભાગે પત્ર લખી ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધીની જગ્યા પોતાના વિભાગને કલેક્ટરે ફાળવી છે અને તેના પુરાવા રજૂ કરી કામ અટકાવવા તાકીદ કરી હતી. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે 1 કરોડ રૂપિયાના ટેન્ડર મંજૂરી સમયે રોડ ક્યાં બનશે, કેટલી માપ સાઇઝનો બનશે, કઈ જગ્યાએ બનશે, તે ચોક્કસ સમય દર્શાવતો નકશો, લેઆઉટ પ્લાન ટેન્ડરમાં મંજૂર કરાવવાનો હોય તો બોટાદમાં શું વગર લેઆઉટ પ્લાને કરોડ રૂપિયાનું કામ એજન્સીને ફાળવી દીધું છે, તે મોટો સવાલ. આ કામ કરવા માટે સરકારી વિભાગમાંથી એપ્રોચ રોડની માંગણી કરવાની મૌખિક જાણકારી નગરપાલિકા એન્જિનિયર પાસેથી મળે છે, પરંતુ તેની નથી દરખાસ્ત મળતી કે નથી દરખાસ્ત અનુસંધાને મામલતદાર કચેરીમાંથી કે કલેક્ટર કચેરીમાં એપ્રોચ રોડની મંજૂરી મળી તો આ રોડ બનાવે છે ક્યાં? ટેન્ડરમાં દર્શાવેલ આ ટ્રીટમેન્ટ પ્લાન સુધીનો રોડ ક્યાં બનશે, તે એક સવાલ છે.
ત્યાં એ સરકારી પટ્ટા નંબર છે અને ત્યાં રોડ બને છે એવું અમને જાણ થતાં નગરપાલિકાને મેં અવારનવાર ટેલિફોનિકથી જાણ કરી કે ભાઈ, આ કામ હાલ તમે બંધ કરી દો અને બંધ એમને મેં આજે લેખિતમાં પણ એમને મોકલી આપેલ છે, એટલે કામગીરી બંધ કરે.
ખરેખર આપણી પાસે તાંત્રિક મંજૂરી લીધેલી છે કે કેમ?
મંજૂરી અત્યારે કંઈ રેકોર્ડથી જોતા કંઈ આપેલ જણાતી નથી.
તો સાહેબ, જે ટેન્ડર જે 1 કરોડ રૂપિયાનું બનાવવામાં આવ્યું છે, ખરેખર લેઆઉટ પ્લાનની મંજૂરી વગર એ શક્ય છે ખરું?
નથી શક્ય. અમે તો અમારા તરફથી તો કોઈ મંજૂરી આપી નથી હાલ.
ઓકે.